મજામાં જઈશું. ને આવી ગયા છે પડામાં. ત્યારે ભરાય છે શેરડીનું ટ્રેક્ટર. હા. હો ભીખા, આ અમારે કોયલ હો. ના, એ ટેપ નથી ચાલુ કરવું, લાઈવ ચાલુ છે. ક્યાં ટેપ નું કરે? એ આવા નો હાલે.
આ રાહુલભાઈ છે બારૈયા, ઓલી ઝાડવાળા.
મારા દાન બાપુ ખડકે છે ટ્રેક્ટર અને રાહુલભાઈ આડું પકડીને ઊભી ગયા છે. ઘાએ ઘા હેઠા ઉતરી ગયા. ટોપી ટોપી આડી કરી લે, મોઢું ન દેખાય.
તો ડીઝલ નાખીને આવ્યો.
વાહ મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને દી હાથમી ગયો છે અત્યારે, ગેર શબ્દ નહીં. જગ ભણે છોડું નહીં છોડું તારી યારી.
હા, હવાર પી ગયા. હવાર પી ગયા.
કોણ?
વાળી ગયા.
અરે બોલેરો ખોટકાણો તો એમાં હતો.
આપણો લાલ થાય તે મને
લાલ નથી થવા દે ભાઈ, લેવા માંડ એટલે થોડુંક વજન આમ કસરાય, નકર હામ છે નહીં હો, પાછું હેવડું જાજુ છે.
આ ટોપા એક ના હા થઈ ગયું લાલ.
બાકી તમે કઈ ગોબા ભૂલી ગયા હોય. લાલ લાલ તો ખાઈ ને અટાણે એટલી ખાવું છે ને. હાર્દિક બને.
ટ્રેક્ટર મોડું આવ્યું ને ભાઈ, નકર અટાણ કઈ ના છૂટા થઈ ગયા હોત.
આમ રાખો, આમ આમ.
એ બાજુ ન ચાલે,
આમ આમ ઓલી બટકો આવે એમ. એ રાહુલ, આ ઘાસ અગરમાં એટલી બધી. આ ક્યાં નાખવાનું હવે?
ભરાય પછી ખબર પડે ને કેટલોક વજન આવે.
વજન આવી જાય 3.5 ટન. 3.5 વાત થતું જ નથી. ધરતી આમ છે, આમ આવી ઓ ગધેડા બન્યા છે.
ગધા બન ગયા એ લાઈન થી લાઈન હાલે હે ભાઈ, હેરડી ભરવાનું જોઈ લ્યો.
દાનો કે તને હું કેવું છે, લાઈન થી લાઈન જ આવે ને.
લઈ લે બધી, કઈ વાંધો નહીં, વાંધો છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તેના લાઈફ કોમેન્ટ કરતા રહેજો.
ભીખુ ડાયાને થાય છે મોડું, ફૂલ તૈયારી છે.
તમે અહીંયા વહી આવો ને, આમ કેમેરો રાખો.
કેમેરો બરાબર જ છે ભાઈ. તારો મોરો અહીંથી ઓળખાતોય નથી અટાણે. આમાં ઓળખે એમ કોઈ છે નહીં કઈ. અને આમાં જોવા વાળા તમારી બાજુના જ છે વધારે.
એટલે 100 ધોરિયા જ રાખવાના, દો શું કામ રાખ્યા? દો ધોરિયા છે ભાઈ, 100 જ રાખવાના. સાંભળે તમે સોખટ કરી ભાઈ.
થાંભલા લગી જ કઈ
દો ધોરિયા છે, 100 જ નથી. મેં ગણ્યા. કાલે તમારે એક્શન ગમે કંઈક વ્યવસ્થા કરો તો મને મારે શું ગુડું એટલું બધું
એમાં થોડી રિક્ષા છે.
તો અટાણ કાપીને ભરવી પડશે. મેં સોખટ તો કરી, તમે 100 ધોરિયા જ રાખવાના છે. આપણા છોકરાઓને સોખટ કરીને કીધું 100 ધોરિયા જ રાખજો, દો છે. શું કરશું
તો થોડુંક આમ બાજુ કાપી લઈએ. ધોરિયો ધોરિયો તો કેમ કાપવો તો પછી?
તો? તો અહીંથી 10 ફૂટ કાપી નાખો, એમ એમ કરાય.
હા તો એમ કરીએ. અમારે હજી થોડુંક કાપવું જો આમાંથી.
હા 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 હા, લ્યો ને હા.
ઓ કાળીબેન, માંથી થોડુંક કાપવું જો હજી. 10 ધોરિયા છે.
હવે ભેગું ન થાય કાપવાનું, હવે કાપી નાખજો ભાઈ.
ક્યાં?
એટલે એમાં ક્યાં આયરુમાં ક્યાં મત 100 આયરું મેં કીધું દો છે.
બે ત્રણ હેવડી નહીં થાય ભાઈ, બધી પડી રહે. બે ત્રણ હેવડી નહીં થાય, બે ત્રણ હેવડી તો થાય ને દોઢ હેવડી નહીં થાય, એમાં અડધો એક હુકો હેવડી છે.
બહુ કરે તમે તો તમારે વાહન નહીં વધો.
તમને તમારે જોખા હોય તો જોખી લે. તમ તાર જો બે ત્રણ હેવડી થાય ને તો આ જેટલી કાપીને એટલા પૈસા આમાં ન જોઈએ આમાંથી. ખાલી 7 ધોરિયા જ છે હો હરવા ખાલી આખા.
દો છે, દો દો છે, તરત થઈ જાય એવું બાજુ પર.
હે 10 નથી તો આમ એટલામાંથી લાવો તો ભલે, બાકી આમથી 7 ધોરિયા છે.
હાલો જવું આપણે બેન તમારે.
અહીંયા ચાર ધોરિયા આમ છે આમ એટલે હું ફેર પડશે.
હેવડીમાં નીકળો હુકો જ છે ભાઈ.
શું કીધું અહીં ખેડૂત શું કરવાનું છે?
અમે કીધું બધું દોઢ કીધું, બે ત્રણ કીધું, બે ત્રણ હેવડી માન થાય તારા કાકા થાય કે નહીં?
હા,
એમાં અડધો એક હુકો હશે એમાં.
એ ભગવાન ભગવાન, ખેડૂતનું ખાડામાં જ ગયું.
એટલો ખાસો કાપ્યો ને તો બોલો હેવડી નથી, અમે કાપ્યો નહીં. તમે જોવો તો ખરા, આ ઉપર લીધું ને એક દિન પૂરું થાય પડું.
નકરા હુકાના ઢગલા જ કર્યા આમાં.
ગાયું ખવડાવી દો.
ભાઈ મને કેટલી બધી ખૂટશે એ તારું કરવું કેમ મારે ભાઈ એ મારે
એટલે કાયમીની બે ગાયું છે, દોઢ બે મણ તો જોઈએ જ ને, ન જોઈએ?
આમાં હુકાનો તો હેડી પૂરી થાય મળે તો ન પૂરી થાય પાછી.
સાઈડમાં પાલો હોય, ઘાસ હોય, બધું હોય.
એ વાત તો સાચી છે.
ઓલું શું છે, અમારું હૈયારું છે. ઓલો ભાઈને એમ થાય ને કે આ એટલું બધું શું રાખ્યું
એ હું કહી દઈએ.
છે, બધું હોય ને બધું.
એટલે મેં કીધું આ યાર તમે કીધું એ પ્રમાણે જ અહીંયા રાખ્યું છે.
ચાલો, એમાં તો બધી લીલી વસ્તુ આજે કરી નાખવાનું.